અય અય હો, ઓલા પદમ ને તો ચુડેલ વળગી છે, તો આપણે જાશું ક્યાં?
હવે એક કામ કર્યું, ઓલા બુદ્ધા ઓલે વહી જઈ હાથેમાં આવે અહીંયા જુગાર રમશું.
તો હાલ હાલે જઈ.
હાલ.
એ મનસુખ, હવે આપણે ઓલા ભાઈ પદમ ને ખબર જ છે ડાકીને વળગી, અને આમ હાથમ આઠમે ઢુકડી આવી જઈ છે, વાર રહે હવે બે ત્રણ દી ની, બરોબર?
હા બોલ ને. હા એ તો ખબર જ છે. હા હા હા
હા, શું કરશું? પદમ આવશે તો જોયું જાય છે.
હા
આપણે અત્યારે કઈ ઓલું ન કરવું
ઓલું કરવું છે એમ તો
તે હવે શું પછી હાથમ આવી જાય નથી હવે.
તો હવે હવે આપણે ટીપવાનું ચાલુ કર્યું, એમાં શું હોય?
હા, એ તો કહું ચાલુ જ કરવી.
હા એ તો આમ તો જંગલમાં વહી ગયો હે.
ઊભો થા, લે આ પાથરવી હાલ.
હા પાથર પાથર
પતો બતો
રેડી જ છે. હાલે એમ ફિરકી માર હાલ.
લાયો હો, લાય લાય લાય.
હા ફિરકી માર.
ફિરકીત મન મારતા પાકું ફાવે હો.
હા માર.
મારું ને
એટલે આમ હોય.
તો મને આમ જ ફાવે. આ બધા નોખા નોખા થઈ ગયા કે હા, તો કઈ રેડી દેવાનું, ખબર કરી નાખવાનું.
હા થઈ ગયા હો. નોખા નોખા થઈ ગયા એવા થાય છે.
ફિરકી કહેવાય, સમજો.
એટલે તારે મને શીખવાડવું હતું કે એમ ફિરકી મારે હાલે.
હવે હે ને,
એટલે હાલ હાલ સોપટ ભણા મણા અહીંયા ચાલુ થઈ ગયું છે.
તે હાલ જવું જ છે, આ બધા પાડી જ દો. આજ ભેગું થઈ જવું હો,
તને ભણા હમણાં આંધ્રા કઈ ખબર જ નથી પડતી.
આજ ભેગું રહેવું આપણે બેન હો.
હા, આપણે બેન ભેગું રહેવું, સમજી. હા હાલ હાલ.
એટલે બાત પડે
હા પાડું જ છું જો ને, પાટ ટીપવાનું ચાલુ જ છે ભાઈ.
કા ભાઈ
કા
હાલો, રામ રામ.
શું કરો?
દેખાતું નથી બાડો હો.
એ રામ રામ.
હું
શું હાલો? હા,
આ શું હાલે તમને ખબર ને? હાઈટમ આઈટમ છે ને
એ આ બે બાડા લાગે, આ રમશે હરખું.
તો પણ અમને રંબાડો ને. હાલો,
રમવાનું હોય
રમવાનું હોય જ ને,
મારે તો મારે તો દેખાય આને ચાર ચાર ઝઝરિયા આવી જાય.
રમવાનું હોય જ ને, રમવા હાટું જાય અહીંયા.
જોજે હો, બે એકા ને એક ચોકો હોય ને એમ નો કહેતો ત્રણ એકા હે.
હા
ઓહો,
પૂરો હાલો, પૂરો પૂરો.
કેટલા કેટલા ફીર હાલે પેલા
હા, તો પાંચસો નું જ તે.
પૂરવાના જ હોય ને.
હા, રમવા તો આવી છે.
પૂરો પાંચસો પાંચસો હાલો.
બાપા પૈસા વસ્તુ લેવા આપ્યા છે, પણ તો રમી નાખો એટલે ઢોકળું આવે ને બધું હોય.
હેરવી હેરવીને કાઢવા દે. પૂરે પૂર ભાઈ પૂર.
પૂરું પૂરું એટલે અમે
હાલો, એ તારા પૂર ને વાડિયા.
હાલે
એક બે ત્રણ ચાર. હાલો શીખો હાલે.
મારી બેન આવી ડાયરેક્ટ
હા હા,
આપણે ગયા.
તો મૂકી દો જ્યાં હોય હાથમાં. શું કામ પતા ધ્યાન રાખો?
આપણે ગયા આમાં.
હાલ મોટો આપણે બસો
મૂકો મૂકો. બસો કઈ રીતે પાંચસો પૂરમાં બસો ને હાલ છે
ના, અત્યારે આ મંદુ હાલે, તને નો ખબર પડે.
ને પાંચસો હાલવા પડે, પાંચસો ને સીધી ખોલ.
આ તો ખોલ કરાયેલા ખ્યાલ ના એક રે એ ના રે એ એ આ ઉસીના હાલ આવ્યો.
તમે બે પાંચસો પાંચસો જ લઈને ઉછીના લઈને ખોલ્યું કરો.
ઈ તારે નથી જોવાનું, તું અહીંયા ધમધમ ધ્યાન દે ને ભાઈ.
હા તો શું ખોલી દીધી?
હા,
ઉપર લીજે સંજ્યા.
હાલ જો હો જવાનો.
કાંઈ કાંઈ
દે ભાઈ આવી ઓલી શું કહેવાય.
આ રહ્યો કલર લઈ લે. હાલે આ તું વીણતો ખરો આંધ્રા.
આ લઈ ગયો.
હાલો પૂરો પૂરો હાલો બીજી બાઈક કરો.
હાલો આપણે પૂર્યા.
એકમાં તો કાંઈ ન વેળ્યું, ઓલો લઈ ગયો. હા હા ઊંધું પડી ગયું
હમું પડ્યું બાડા.
હશે. હાલો ભૂલી ગયો તો.
તને વધરાવેલ થાય તને.
સોરી,
હા હા
અને આ એ ઓલો પદમ ને શું થયું હે?
તમને કાંઈ નહીં, માખી કવડી.
હાલો હું ગયો.
આપણે આયા આપણે આયા.
એટલે આ
હે
ઓલો પદમ રહ્યો ને તાર ભાઈ, એ મારી માથે બેસ્યો જાહેરમાં, તો મારી નાખત મને.
હા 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 ન હવે પણ તમને ગામમાં જ નથી કીધું?
કોઈ એવા અડધા બુદ્ધિ ના હોય એને ગામમાં નો કાઢતા હોય.
તો તમને મેં ગામમાં આવીને જ કીધું તું, ગામમાં બધાને જ કીધું કે ભાઈ એના હરે કઈક વળી ગયું છે, ધ્યાન રાખજો, નથી કીધું?
હવે પણ જોયો
નાખ પેલા
આ ખોલી લે
ફોલો માં મોટા બે હુયા હે.
તો આ રોન રહી હું તો.
વાહ બોલે હે કટમાં કે બે
મેં ગયો અડી ગયો એટલે એ
અય
હુયા હે.
ભાઈ કોનો આપણો
અય ઓલા પદમ નો કઈક ઈલાજ કરાવો ને હવે તમે.
હવ પદમ નો ઓલા ઈલાજ કરાવવો છે, ઓલા મશીન હવા કરે ને ભૂતો એની પાસે લઈ જાવો છે.
હા
પણ અડધી બુદ્ધિ ના હોય એને ગામમાં જ નો કઢાય પ્રથમ પેલા.
પણ હવે શું કરું ભાઈ, કે મેં વાડીએ મોકલ્યો તો કંઈક વળગી ગયું.
એટલે આ કેટલા દિવસે હું તો હું એટલે મને કઈ ખબર ન રે, આ કેટલા દી વહી ગયા, કેટલા વરા વહી ગયા, શું થયું મને કઈ ખબર જ ન પડી. આહા હા, મારે તો અહીં જવું પડશે મારા ભાઈ પાસે. મજા વાડીએ શું કરતા હઈશ હું પણ મને શું થઈ ગયું તું? હું આ બોલ કેટલા દી હું તો લાય મારા ભાઈ પાસે જવું પડે. અને આવું શું છે મારા હાથમાં? જવા દે ને, હાલ જાઉં મારા ભાઈ પાસે.
এইবারে তোকে খাবো। অনেকদিন তাজা রক্ত খাইনি।
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. હાલો એક
ઉપાડો એ ભાઈ, તું બંધ કર.
લે
આમાં મેં પતું જોયું ને તમારે મારે ભાઈ પદમ સાંભળી ગયો.
આપણે ગયા.
હાલે ભાઈ આ બે જ ભાઈ હી એમ એમ નહીં હો,
આપણે બે જ ભાઈ. શું હે તો તારે? તો ખોલ દે, ખોલ દે.
કોલમાં કલર હા રહ્યો જો
કલર તો મારે હે, મારે હેઠા નથી. તારે હતું હે, લઈ દે બીજું શું.
લઈ લો ને વાંધો નહીં.
આ તો મારા દીકરા સાતમ ને આઠમ આવે છે એટલે મજા જુગાર રમે છે, તો આ તો હું પણ
અરે આ તો પદમ છે, પદમ છે. એ પદમે તો ફીણ કાઢી નાખી.
હવે તો તારા ભાઈનું કાંઈક કઈ પદમનું
એટલે એને હવે નક્કી ક્યાંક લઈ જવો પડશે હો, મજાનો કોઈક માણસ ગામના ખાઈ જાય છે.
તે એટલે જ કહું તને કે તાંત્રિક ગોત હારો.
ના ના વાત હાચી. હાલો એને હે ને કોક જોવાગીરી હારા હોય ને તો કઈક કરવી. હવે બીજું શું જોવરાવવું પડશે એને, કંઈક છે અમે કઢાવવું પડશે.
આ આ તે કઢાય, હાલ હાલ હાલ, તું ગમે કઈ.
હા તો સારું, હાલો કોક જોવાગીરી હોય મને ફોન કરજો અને હું ગોતું હો, તપાસ કરું.
એ હા, લઈ જા લઈ જા.